નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે 12 જિલ્લામાં રેડ એલર્ટ, 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગની આગાહી સામે આવી છે. જ્યારે મહેસાણા જિલ્લામાં મેઘમહેર, છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વિસનગરમાં 3.25 ઇંચથી વધુ વરસાદ થતાં જનજીવન ખોરવાયું છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે અને ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની આગાહીને પગલે ગોતા સાયન્સ સિટી સહિત અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં બપોર પછી ધોધમાર વરસાદ તૂટી પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આ દરમિયાન હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે 12 જિલ્લામાં તો આવતીકાલે 6 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓમાં અતિથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પહેલા દિવસે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર અને દ્વારકામાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, દીવ, બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને કચ્છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે યલો એલર્ટની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં યલો એલર્ટ સાથે હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવે ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર થઈ રહી છે, જેમાં મહેસાણામાં છેલ્લા 24 કલાકમાં 1.80 ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદને કારણે પાણી અનેક વિસ્તારોમાં ભરાઈ જતા લોકો હેરાન થતા હતા. જિલ્લામાં સૌથી વધુ વરસાદ વિસનગરમાં 3.3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યારે છેલ્લા 24 કલાકમાં મહેસાણાના કયા તાલુકામાં કેટલો વરસાદ થયો છે તેના વિશે માહિતી મેળવીશું. મહેસાણા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેમાં 24 કલાકમાં વિસનગરમાં 3.3 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વિજાપુરમાં 3 ઇંચ, જોટાણામાં 2.5 ઇંચ, કડીમાં 1.7 ઇંચ, ખેરાલુમાં 1.7 ઇંચ, બહુચરાજીમાં 1.5 ઇંચ, ઊંઝામાં 1.3 ઇંચ, વડનગરમાં 1.3 ઇંચ, મહેસાણામાં 1.1 ઇંચ વરસાદ નોંધાયો છે અને સતલાસણામાં 3 મીમી વરસાદથી સમગ્ર જિલ્લામાં વરસાદ જોવા મળ્યો હતો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી જનજીવન પર માઠી અસર પડી હતી. રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ઓફશોર ટ્રફ શિયર ઝોનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. આ સિઝનમાં આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, દાહોદ, મહીસાગરમાં વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. બીજી તરફ 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. જ્યારે કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે? હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ઓફશોર ટ્રફ અને શિયર ઝોનના કારણે ભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. અત્યાર સુધી રાજ્યમાં નોંધાવવો જોઈએ તેનાથી 28% વધુ વરસાદ નોંધાયો છે.
આજે કયા જિલ્લામાં રેડ એલર્ટ છે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરીએ તો આજે વલસાડ, નવસારી, દમણ, સુરત, દાદરાનગર હવેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું. આજે કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ વાત કરીએ તો આજે છોટાઉદેપુર, તાપી, બોટાદ, ભરૂચ, નર્મદા, વડોદરામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે અંબાલાલ પટેલની આગાહી મુજબ વાત કરવામાં આવે તો રાજ્યમાં 31 જુલાઈ સુધી સારો વરસાદ થશે. ત્યારબાદ ઓગસ્ટ મહિનામાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમ સક્રિય થતાં 1થી 7 ઓગસ્ટ સુધી સારો વરસાદ થવાની સંભાવના છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થતાં વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. સાથે સાથે અમદાવાદમાં પણ હજી સારો વરસાદ થઈ શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.